હું એક સમુદ્ર છું. લોકો મને સમુદ્ર, દરિયો, સાગર, સિંધુ વગેરે નામથી ઓળખે છે. હું પૃથ્વીનો સૌથી વધુ ભાગ રોકું છું. પૃથ્વીનો લગભગ 71% ભાગ. મારી ઊંડાઈ ખૂબ જ છે. લોકો કહે છે કે મારી ઊંડાઈ માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ જેટલી છે. મારા પાણીની અંદર ઘણા બધા જળચર પ્રાણીઓ જેવા કે માછલી, કાચબો, સાપ, જળઘોડો વગેરે જેવા પ્રાણીઓ વસે છે. પૂરા વિશ્વના મહાસાગરને લોકોએ ચાર ભાગમાં વહેંચ્યા છે: પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગર. પરંતુ અમે દરેક મહાસાગરો એકબીજા સાથે જોડાયેલા છીએ. આજથી ઘણા વર્ષો પહેલાં મારું પાણી શુદ્ધ અને પવિત્ર હતું, પરંતુ વધતી જતી માનવ વસ્તી અને તેની પ્રકૃતિના કારણે મારા પાણીમાં દિવસે ને દિવસે ઔદ્યોગિક કચરો, ઔદ્યોગિક ગંદુ પાણી અને ઘણા બધા નકામા પદાર્થો મારા પાણીમાં ઠાલવવામાં આવે છે. વૈજ્ઞાનિકોના સંશોધન પ્રમાણે મારા પાણીની એસિડિકતા દિવસે ને દિવસે વધતી જાય છે, જે ભૂરા લિટમસને લાલ બનાવે છે. પરિણામે જળચર પ્રાણીઓ અને મનુષ્યની ચામડીમાં બળતરા થાય છે. દિવસે દિવસે વસ્તી વધતા ખેતીલાયક જમીન ઓછી થતી જાય છે અને જેથી લોકો સમુદ્ર ખોરાક તરફ પૂરી દુનિયા વધુ નિર્ભર થાય છે. આ ઉપરાંત જળમાર્ગેથી લાવવામાં આવતું પેટ્રોલિયમના ટેન્કર લીક થવાથી સમુદ્રનું પ્રદૂષણ પણ વધ્યું છે, જેથી જળચર પ્રાણીઓને શ્વસનમાં તકલીફ પડે છે. માનવ વસ્તીના અતિશય લોભના કારણે મારા સમુદ્ર તટ પર લોકો માટી નાખીને મારી હદને સીમિત કરી અને ઊંચી ઇમારતો ખડકે છે, જેના પરિણામે જ મારું સંતુલન ખોરવાય છે અને સુનામી અને ઘણી બધી સમસ્યા થાય છે.